જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. ઓમ શ્રી પરમાત્મે નમઃ. શ્રી ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. મિત્રો, આજે આપણે પ્રભાસ ખંડનો પહેલો ભાગ કરીશું. સૂતજી દ્વારા પ્રભાસ ખંડનો ઉપક્રમ તથા પુરાણોની ઉપપુરાણોનું વર્ણન. ભગવાન નારાયણ નરશ્રેષ્ઠ નર સરસ્વતી દેવી તથા વ્યાસજીને નમસ્કાર કરીને મહાબુદ્ધિમાન સૂતજી, પ્રભાસ ક્ષેત્રનું શું મહાત્મય છે એ અમને જણાવવાની કૃપા કરો. મુનિઓનું આ વચન સાંભળીને સૂતજી પોતાના ગુરુદેવ સત્યવતી નંદન વ્યાસને પ્રણામ કરીને બોલ્યા. લોમહર્ષણજીએ કહ્યું, જેમનું વક્ષ સ્થળ શ્રી વત્સ ચિહ્નથી સુશોભિત છે, જેઓ સંપૂર્ણ જગતના ઉત્પત્તિ સ્થાન, સૌને મોહિત કરનારા, ઈચ્છાનુસાર રૂપ ધારણ કરનારા, અપ્રમેય ગુરુદેવ, નિર્ભય આશ્રય, હંસ શુદ્ધ સ્વરૂપ, શુચિ સદ પવિત્ર અંતકરણમાં નિવાસ કરનારા, આકાશની જેમ સર્વવ્યાપી, સર્વગત શિવ, કલ્યાણમય, ઉદાસીન, રાગદ્વેષ રહિત, આયાસ શૂન્ય, પ્રપંચથી પર, નિર્જન, બિંદુ સ્વરૂપ, ધ્યેય તથા ધ્યાન રહિત છે. જ્ઞાનીજનો જેમને અસ્થિ નાસ્તિ ભાવાભાવ સ્વરૂપ કહે છે, જે દૂરથી દૂર અને નિકટથી નિકટ છે, મનથી જેમનું ગ્રહણ થઈ શકતું નથી, જે પરમધામ પુરુષ નામે પ્રસિદ્ધ, જગન્મય, હૃદય કમલના આસન પર બિરાજમાન, તેજોરૂપ તથા ઇન્દ્રિય રહિત છે, એવા પરમાત્માની નમસ્કાર કરીને હું પાપનાશીની કથાનો આરંભ કરું છું. તમે લોકો સાવધાન થઈને સાંભળો. આ કથા શ્રદ્ધાળુ તથા શાંત દ્વિજને સંભળાવવા યોગ્ય છે. જેમ બધા દેવતાઓમાં દેવાદિદેવ મહેશ્વર શ્રેષ્ઠ છે, જે રીતે નદીઓમાં ગંગા, વર્ણોમાં બ્રાહ્મણ, અક્ષરોમાં ઓમકાર, પૂજનીયોમાં માતા તથા ગુરુજનોમાં પિતા સૌથી શ્રેષ્ઠ છે, તે જ પ્રમાણે બધા શાસ્ત્રોમાં સ્કંદ પુરાણ ઉત્તમ છે. પૂર્વકાળમાં કૈલાશ પર્વતના શિખર પર બ્રહ્મા વગેરે દેવતાઓની સમીપ પિનાકપાણી ભગવાન શિવે પાર્વતીજીના સન્મુખ સ્કંદ પુરાણ સંભળાવ્યું હતું. પછી પાર્વતીજીએ પોતાના પુત્ર સ્કંદને, સ્કંદે નંદીગણને, નંદીએ કુમાર સનકાદીને અને કુમારે પરમ બુદ્ધિમાન વ્યાસને સંભળાવ્યું હતું. વ્યાસજીના મુખેથી કહેલી એ જ કથાને હું તમારા લોકોની સામે કહું છું. તમે બધા મહર્ષિ સદભાવથી યુક્ત છો, તેથી મને તમને સ્કંદ પુરાણ સંહિતા સંભળાવવા માટે ઉત્સાહ થાય છે.
પ્રાચીન કાળમાં બ્રહ્માજીએ ઉગ્ર તપ કર્યું ત્યારે છ અંગ, પદ અને ક્રમ સહિત વેદ પ્રગટ થયા. ત્યાર પછી સર્વ શાસ્ત્રમય સંપૂર્ણ પુરાણોનો પ્રાદુર્ભાવ થયો, જે નિત્ય શબ્દમય, પુણ્યજનક તથા સો કરોડ શ્લોકથી વિસ્તારને પ્રાપ્ત થયું છે. બ્રહ્માજીના મુખથી ક્રમશઃ પહેલું બ્રહ્મપુરાણ, બીજું વિષ્ણુ પુરાણ, ત્રીજું શિવપુરાણ, ચોથું ભાગવત પુરાણ, પાંચમું ભવિષ્ય પુરાણ, છઠ્ઠું નારદીય પુરાણ, સાતમું માર્કંડેય પુરાણ, આઠમું આગ્નેય પુરાણ, નવમું બ્રહ્મવૈવર્ત પુરાણ, દસમું લિંગ પુરાણ, અગિયારમું બ્રહ્મપુરાણ, બારમું વારાહ પુરાણ, તેરમું સ્કંદ પુરાણ, ચૌદમું વામન પુરાણ, પંદરમું કુર્મ પુરાણ, સોળમું મત્સ્ય પુરાણ, સત્તરમું ગરુડ પુરાણ તથા અઢારમું વાયુ પુરાણનું પ્રાગટ્ય થયું. આ અઢાર પુરાણોનો નામોચ્ચાર બધા પાતકોનો નાશ કરનારું છે. આ ઉપરાંત મુનિઓએ અઢાર પુરાણ પણ કહ્યા છે. એક સનંતકુમાર, બીજો નરસિંહ, ત્રીજો સ્કંદ, ચોથો નંદીશ્વર કથિત શિવધર્મ, પાંચમો દુર્વાસા, છઠ્ઠો નારદ, સાતમો કપિલ, આઠમો મનુ, નવમો ઉશના, દસમું બ્રહ્માંડ, અગિયારમું વરુણ, બારમું કાલિકા, તેરમું માહેશ્વર, ચૌદમું સાંબ, પંદરમું સૌર, સોળમું પારાશર, સત્તરમું મારીચ તથા અઢારમું ભાર્ગવ. વિપ્રવરો, આ નામ ઉપપુરાણોના છે. ઋષિ બોલ્યા, સૂતજી, હવે ક્રમશઃ પુરાણોની શ્લોક સંખ્યા કહો. સૂતજીએ કહ્યું, પહેલાં એક જ પુરાણ હતું, જે સો કરોડ શ્લોકો દ્વારા વિસ્તૃત તથા ધર્મ, અર્થ અને કામ પુરુષાર્થોની સિદ્ધિ કરનારું હતું. પ્રલયકાળમાં જ્યારે સંકર્ષણ રૂપધારી પરમાત્મા શ્રીહરિએ સંપૂર્ણ લોકને દગ્ધ કરી દીધા ત્યારે અંગો સહિત ચારે વેદ, પુરાણ, ન્યાય, મીમાંસા તથા ધર્મશાસ્ત્ર બધાને તેમણે પોતાને આધીન કરી લીધા. ત્યાર પછી બીજા કલ્પના પ્રારંભમાં એકાવણના જળમાં મત્સ્યરૂપ વિચરનારા ભગવાને દિવ્ય દ્રષ્ટિ સંપન્ન બ્રાહ્મણ બ્રહ્માજીને સમસ્ત વેદાદિ શાસ્ત્રોનો ઉપદેશ આપ્યો. પછી બ્રહ્માજીએ ત્રિકાળદર્શી મુનિઓને ઉપદેશ આપ્યો. આ પ્રમાણે બધા શાસ્ત્રો અને પુરાણોની પ્રવૃત્તિ થઈ. ત્યાર પછી કાળક્રમથી વ્યાસ રૂપધારી શ્રી હરિ પ્રત્યેક દ્વાપર યુગમાં અઢાર પુરાણોને સંક્ષિપ્ત કરે છે. સો કરોડ શ્લોકોને સંક્ષિપ્ત કરીને ચાર લાખ શ્લોકોના રૂપમાં સ્થાપિત કરે છે. આ જ ચાર લાખ શ્લોકોને અઢાર ભાગોમાં વિભક્ત કરીને આ ભૂલોકમાં અઢાર પુરાણોનો ઉપદેશ કરે છે. આજે પણ દેવલોકમાં સો કરોડ શ્લોકોના વિસ્તારથી પુરાણોનું સંસ્કરણ વિદ્યમાન છે, જેનો જ આરભૂત અર્થ ચાર લાખ શ્લોકોમાં નિયોજિત થયો છે. આ લોકમાં અઢાર પુરાણ છે.
હવે તે પુરાણોના નામોની સાથે તેમની શ્લોક સંખ્યા જણાવું છું. બ્રહ્માજીએ મરીચીને જેટલા શ્લોકોનો ઉપદેશ કર્યો છે તેનું નામ બ્રહ્મપુરાણ છે. તેની શ્લોક સંખ્યા દસ હજાર છે. જે મનુષ્ય બ્રહ્મપુરાણને લખીને વૈશાખની પૂર્ણિમાના દિવસે જલધેનુ સહિત તેનું દાન કરે છે તે બ્રહ્મલોકમાં જાય છે. જે સમયે સુવર્ણમય બ્રહ્માંડ ભગવાનની નાભીથી કમળ રૂપે પ્રગટ થયું હતું તે કથાનો આશ્રય લઈને જે પુરાણ પ્રકાશમાં આવ્યું છે તેને વિદ્વાનોએ બ્રહ્મપુરાણ નામ આપ્યું છે. તેની શ્લોક સંખ્યા અહીં પંચાવન હજાર બતાવવામાં આવી છે. જે મનુષ્ય સુવર્ણમય કમળયુક્ત પર બ્રહ્મપુરાણ જેઠ માસમાં તલ સહિત દાન કરે છે તે અશ્વમેધ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. વારાહકલ્પની કથામાં જે ભગવાન વિષ્ણુનું ચરિત્ર નિર્મિત થયું છે તેને સંસારમાં વિષ્ણુ પુરાણ કહે છે. તે ત્રેવીસ હજાર શ્લોક છે. જે શુદ્ધ ચિત્ત મનુષ્ય અષાઢ મહિનાની પૂર્ણિમાએ ઘૃતધેનુની સાથે વિષ્ણુ પુરાણનું દાન કરે છે તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. શ્વેતકલ્પના પ્રસંગને લઈને જેમાં વાયુદેવે ધર્મનો ઉપદેશ આપ્યો છે તે વાયુપુરાણ કહેવાય છે. તેમાં ભગવાન શિવના મહિમાનું પણ વર્ણન છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.